તો જે લોકોને ગોઠણ અને સાંધાના દુખાવા થાય છે તે લોકોએ અજમા લેવાના છે. મિત્રો, અજમા તો આપણે બધાએ જોયા જ હશે અને બીજી વસ્તુ એટલે કે દેશી ગોળ લેવાનો છે. હવે અહીંયા આપણે એક કાચનું બાઉલ લઈશું અને એમાં એક ચમચી આપણે અજમા લઈ લઈશું અને એમાં એક ચમચી દેશી ગોળ લઈ લઈશું. આ બંનેને આપણે બરાબર મિક્સ કરી દઈશું. આ થઈ ગયું આપણું ગોઠણ અને સાંધાના દુખાવા માટેનું એક ઉત્તમ ઔષધ. હવે ક્યારે આ મિશ્રણ લઈ શકાય? તો જે લોકોને ગોઠણ અને સાંધાના દુખાવો છે તે લોકોએ આ મિશ્રણ સવાર અને સાંજ એમ દિવસમાં બે વખત લેવાનું છે. અહીંયા સવાર એટલે કે નાસ્તો કર્યા પછી અને બપોરે જમવાના બે કલાક પહેલાં, સાંજ એટલે કે સાંજના જમવાના બે કલાક પહેલાં લેવાનું છે. કેવી રીતે લેવાનું છે? તો ખૂબ જ ચાવી ચાવીને લેવાનું છે અને ઉપરથી એકથી બે ઘૂંટ પાણી જ લેવાનું છે. ત્યારબાદ એકથી દોઢ કલાક સુધી કશું જ ખાવા પીવાનું નથી અને વચ્ચે જો